ઓકે, તો સમાંતર શ્રેણી અને સમ ગુણોત્તર શ્રેણીના એક્ઝામ્પલ પર જઈએ. તફાવત રૂપે તમને સમજાવું છું, જેથી કરીને તમને જલ્દી આઈડિયા આવી જશે, બરાબર છે? એમાં સૌથી પહેલું n મું પદ મેળવવા માટે બંનેમાં n મું પદ કઈ રીતે મળે એની વાત કરીએ. તો સૌથી પહેલા તો તમને આ રીતે પ્રશ્ન પૂછ્યો હશે. શું પૂછ્યું હશે? પ્રશ્ન. તો પ્રશ્ન તમને પૂછ્યો હોય ક્વેશ્ચન કે બે ચાર છ આઠ નું પંદરમું પદ ગોતો, કેમ કે n માં પદ મેળવવા માટેની જ વાત છે. એવી રીતે અહીંયા બે ચાર આઠ સોળ નું છઠ્ઠું પદ શોધો, બરાબર છે? તો અહીંયા કોઈ પણ પ્રશ્ન હોઈ શકે છે, બરાબર છે? પંદરમું કીધું હોય, સત્તરમું કીધું હોય, તો એના માટે એક જ સૂત્ર આપણે આ વાપરવાનું છે, બાકી એમાં પડવાનું થતું નથી. સૌથી સરળ છે અને બહુ મજા આવશે. તો એના માટે તમને પહેલા તો સૌથી સરળ રીત તમને બતાવું, ખાસ ધ્યાન દેજો તમે. આવું કીધું એક બે ત્રણ ચાર નું પાંચમું પદ શોધો, તો તફાવત કેટલો છે? એક બે ત્રણ, તો પાંચમું પદ કયું હોય? પાંચ જ હોય ને. તો ખાસ યાદ રાખજો, આપણે શું કરીએ છીએ કે પહેલા પદમાં પહેલા પદમાં આપણે શું ઉમેર્યું? તફાવત. શું ઉમેર્યું આપણે? તફાવત. કેટલી વાર તફાવત ઉમેર્યો? પહેલું પદ શું છે? એક. એમાં આપણે શું ઉમેરીએ છીએ તો આપણને પાંચ મળે છે? તો એક બે ત્રણ ને ચાર. ચાર વાર શું ઉમેરો? તફાવત ઉમેરો. ચાર વાર શું ઉમેરો આપણે? તફાવત ઉમેરીએ તો આપણને મળી જાય. તો કે હા. પણ ચાર શું છે? ચાર શું છે? તો કે પાંચ માંથી એક બાદ કરું તો શું છે? પાંચ માંથી એક બાદ કરું તો તો પાંચ શું છે? તો કે n છે, કારણ કે આપણને કીધું હતું કે પાંચમું પદ શોધો એમ. તો n one કરું તો મને મળી જાય. સૂત્ર આવી ગયું. આપણે સૂત્ર ઉપરથી જવાબ તો લાવીએ જ છીએ, પણ એ સૂત્ર કેવી રીતે આવ્યું પણ આપણને ખબર હોવી જોઈએ, બરાબર છે? તો હવે આપણે એક્ઝામ્પલની જ વાત કરીએ, જે આપણને એક્ઝામ્પલ આપ્યું છે. તો ફરી એકવાર, પહેલું પદ કયું છે? બે. તો બે માં આપણે કેટલી વાર તફાવત ઉમેરીએ તો આપણને પંદર મળે? તો કે પંદરમું પદ મળે. તો પંદર માંથી એક બાદ કરીએ ને એટલી વાર તફાવત ઉમેરવાનો. કેટલી વાર? તો કે પંદર માંથી એક બાદ કરીએ એટલી વાર તફાવત ઉમેરવાનો. તફાવત એટલે કે અહીંયા શું કરવાનું? ગુણવાનું. તફાવત કેટલો છે? બે ચાર છ આઠ. ચાર માંથી બે જાય તો બે, છ માં ચાર જાય તો બે, આઠ માંથી છ જાય તો બે. તો તફાવત શું મળે છે? બે. તો આપણને કેટલામું પદ મળે? T પંદર. જો સૂત્ર ઉપરમાં થઈ ગયું. પહેલું પદ a એટલે પહેલું પદ, n એટલે કે જે પંદર આપ્યા છે એ, માઇનસ વન ના માઇનસ વન, d એટલે કે તફાવત આવી ગયું. આપણે સૂત્રની જરૂર નથી પડી, બરાબર છે? તો આ તો યાદ રાખવા માટે કે a n one d આ એક યાદ રાખીએ તો આપણને જલ્દી યાદ આવી જાય કે પહેલું પદ છે એમાં જે આપણને જેટલું પદ કીધું એમાંથી એક માઇનસ કરીને એનો તફાવત શું કરી દેવાનો? ઉમેરી દેવાનો, બરાબર? ફરી એકવાર સમજાવી દઉં. પહેલું પદ શું છે? બે. N એટલે શું છે? પંદર. અને એક એટલે શું છે? એક. D એટલે શું છે? એનો તફાવત. તો બે પંદર માંથી એક જાય તો ચૌદ અને બે ના બે, બે ના બે વત્તા ચૌદ દુને અઠ્યાવીસ અને અઠ્યાવીસ ને બે ત્રીસ. તો આનું પંદરમું પદ શું હોય? ત્રીસ. હવે ઈઝીલી તમે વિચારો, પહેલું બીજું એટલે પહેલું બે છે, બસ ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ વીસ આવું આવે તો પંદરમું પદ કયું હોય? પંદર દુને ત્રીસ. સિમ્પલ જ છે ને? એટલે દર વખતે એવું ના હોય કે આ બેનો ગુણાકાર જોઈએ, જસ્ટ વાત છે, આપણે સૂત્ર યાદ રાખવાનું, બરાબર છે? એવી રીતે સમગુણોત્તરમાં જઈએ. પહેલા તો તમારે શ્રેણી જોવાની કે શ્રેણી કઈ છે, બરાબર? શ્રેણી જોવાની કે સમગુણોત્તર છે કે સમાંતર શ્રેણી છે, બરાબર? તો અહીંયા જોઈએ તો ચાર ભાગ્યા બે કરો તો બે આવશે, આઠ ભાગ્યા ચાર કરો તો બે આવશે, સોળ ભાગ્યા આઠ કરો તો શું આવશે? હંમેશા બે જવાબ આવે. એટલે કે ગુણોત્તર કેવો છે? સમાન છે, બરાબર? પણ આમ જોવા જાવ તો ચાર માઇનસ બે તો બે, આઠ માઇનસ ચાર તો ચાર, એટલે કે સમાંતર શ્રેણી તો નથી. કઈ શ્રેણી છે? સમગુણોત્તર. તો આપણે શેમાં આપણે મૂકશું? આ સૂત્રમાં આપણે મૂકી દઈએ. કેટલામું પદ ગોતવાનું? છઠ્ઠું, એટલે ટી n ની જગ્યાએ છ. પહેલું પદ a એટલે પહેલું પદ એક શું છે? બે. R એટલે કે ડિફરન્સ ડિફરન્સ સોરી ગુણોત્તર કેટલો છે? તો ગુણોત્તર કેટલાનો છે? બે નો. હવે n એટલે કે છઠ્ઠું, n એટલે છ અને માઇનસ એક ના માઇનસ એક. હવે જવાબ લાવીએ. આમ કોઈ દિવસ ગુણાકાર ન થાય. એમ સૌથી પહેલા ગણિત એવું હોય છે કે ઘાત હોય અથવા તો કૌંસ હોય, બ્રેકેટ હોય, એનું સોલ્યુશન કરો, એ બધું બેઝિક મેથડ છે. એનું સોલ્યુશન કરો અને એના પછી તમે શેમાં જાઓ? કોઈ સંખ્યા જોડે ગુણાકાર કરો. તો બે ની પાંચ ઘાત, તો બે ગુણ્યા બે ની પાંચ ઘાત એટલે કેટલા થાય? બે દુ ચાર દુ આઠ દુ સોળ દુ ને બત્રીસ, બરોબર? તો બત્રીસ દુ ને ચોસઠ. તો છઠ્ઠું પદ કયું હશે? ચોસઠ હશે, બરાબર છે? હવે વાત કરીએ આપણે એના પછીની વાત કે જે બીજું સૂત્ર જે હતું, બરાબર છે, એના ઉપર જઈએ. હવે બીજું સૂત્ર આપણને શું કહેતું હતું એની વાત કરીએ. શું હતું? સરવાળો, n પદોનો સરવાળો, બરાબર છે? એ કંઈક આવું હતું, n પદોનો સરવાળો. આમાં તે એ જ આવશે, બરાબર? N પદોના સરવાળા માટેનું સૂત્ર આપણે શું હતું? તો કે Sn બરાબર a L એને n ભાગ્યા બે વડે શું કરવાના? ગુણવાના, બરાબર છે? અને જો પહેલું પદ આમાં નો આપ્યું હોય તો, સોરી, છેલ્લું પદ નો આપ્યું હોય, n એટલે છેલ્લું પદ, છેલ્લું પદ નો આપ્યું હોય તોની વાત છે. એટલે કે અથવા Sn બરાબર બે વાર a n one d અને એને n by two વડે શું કરવાના? ગુણી નાખવાના. પરંતુ સમગુણોત્તર શ્રેણીમાં શું હતું હતું n પદોનો સરવાળો ગોતવા માટે? તો એનું સૂત્ર સરસ મજાનું છે, a R ની n one છેદમાં r one. જો r એટલે કે ગુણોત્તર એક કરતા મોટો હોય તો, અથવા તો S N A R ની, ફરી એકવાર તમે જોતા રહેજો એટલે તમને વધારે ખ્યાલ આવશે, one r ની n છેદમાં one r. આ ક્યારે? તો કે r એ એક કરતા કેવો હોય? નાનો હોય તો, બરાબર? અને r એ r એ એક કરતા મોટો હોય તોની વાત છે, બરાબર? એક્ઝામ્પલ લઈએ, તમને આવું કીધું હોય, ચલો એક એક્ઝામ્પલ એવું લઉં આમાં કે પહેલું છેલ્લું બે પદ આપ્યું હોય ને, એક એક્ઝામ્પલ એવું લઉં કે છેલ્લું પદ નું આપ્યું હોય, બરાબર છે? તો એવું એક એક્ઝામ્પલ લઈએ, ખાસ ધ્યાન દેજો તમે. શું છે કે બે ચાર છ ત્રીસ, આપણે પાછળ ત્રીસ જવાબ આપ્યો હતો ને, એના ઉપરથી જ લઈએ, બરાબર છે? એટલે આવું આપ્યું હોય બે ચાર છ થી ત્રીસ સુધીના અંકોનો સરવાળો શું હશે, બરાબર? આ શ્રેણીનો સરવાળો શું હશે? તો એના માટેનું છે, જો પહેલું પદ આપ્યું છે, છેલ્લું પદ આપ્યું છે, તો પહેલું સૂત્ર લાગુ પડી જાય. કઈ નહીં કરવાનું, શું કરવાનું? પહેલા પદનો છેલ્લા પદનો સરવાળો કરો, એટલે બે વત્તા ત્રીસ સરવાળો કર્યો કે હા, અને જે સરવાળો મળે એને તફાવત વડે શું કરવાનું? ભાગવાનું. એને શું કરવાનું? N by two. N એટલે શું છે? N એટલે કે કેટલામું પદ, કુલ કેટલા પદ છે એ આપણને, સોરી n by two, n એટલે કેટલા પદ છે એ. પણ એવું ના કીધું હોય, સાંભળજો, તમને બે થી ત્રણ રીતે પૂછાઈ શકે છે, એની તમને પહેલા વાત કરી દઉં. તમને આવું ડાયરેક્ટ આપ્યું હોય, આવી રીતે ડાયરેક્ટ શ્રેણી આપી હોય, છેલ્લું પદ હજી આપ્યું નથી, બરોબર છે? તમને આવું કહી દીધું છે છેલ્લું પદ આવું છે, આવું કહી દીધું છે, એમ કીધું કે આમાં પંદર પદો છે. કેટલા છે? પંદર પદો છે. કેટલા? પંદર પદો. અથવા તો આવું તમને આપ્યું છે અથવા નથી આપ્યું, એટલે કે ત્રીસ તમને નો આપ્યો હોય તો નીચેલું, જો ત્રીસ આપ્યો હોય તો ઉપરનું. એમ કીધું કે પંદર પદોનો શું કરો? સરવાળો. તો આમાં તમે કિંમત મૂકી દો S N એટલે કે S પંદર. તો પહેલું પદ શું છે? બે, A એટલે કે બે વત્તા L એટલે છેલ્લું પદ એટલે કે ત્રીસ, N એટલે પંદર અને ભાગ્યા શું છે? બે, N એટલે કે R U A. આપણને કહી દીધું કે પંદર પદોનો સરવાળો કરો. જો એમ કીધું હોય ત્રીસ નો આપ્યું હોય તો બીજા નંબરનો આપણે એની પરથી જવાબ લઈએ, બરાબર? ખાસ ધ્યાન દેજો. એ ત્રીસ ને બે બત્રીસ ગુણ્યા પંદર ના છેદમાં બે એટલે સોળ ગુણ્યા બત્રીસ. હવે સોળ ગુણ્યા પંદર તમે જે કરો અને જે જવાબ આવે તે, બરાબર છે? આ હંમેશા આપણે ગુણાકાર પર જશે, આપણી સ્પીડ કેવી છે એના ઉપર. હવે કદાચ તમને છેલ્લું પદ નથી આપ્યું, છેલ્લું પદ તમને આપ્યું નથી અને આપણને એવું કીધું છે કે આના પંદર પદોનો સરવાળો કરો, આ શ્રેણીના પંદર પદોનો સરવાળો કરો, તો ખાસ યાદ રાખજો બીજા નંબરનું સૂત્ર વાપરવાનું, બે ગુણ્યા a, a એટલે પહેલું પદ બે, એટલે બે ગુણ્યા શું થઈ જાય? ચાર. તો ડાયરેક્ટ લખું છું ચાર વત્તા n એટલે કે પંદર પદોનો સરવાળો એટલે પંદર માઈનસ એક, d એટલે કે તફાવત કેટલો છે? ચાર માઈનસ બે એટલે બે. હવે n by two, n એટલે કે તો પંદર છે અને ભાગ્યા બે. હવે ચાર વત્તા પંદર માંથી એક જાય તો ચૌદ અને એનો ગુણાકાર બે સાથે અને એ જે જવાબ મળે એને પંદર બાય ભાગ્યા બે. એટલે કે કિંમત ખાલી મૂકવાની છે, આપણને એટલું ખબર પડી જાય કે કયું સૂત્ર વાપરવાનું છે એટલે તમને ઓટોમેટિક આઈડિયા આવી જશે. હવે ચાર વત્તા ચૌદ દુનિયા અઠ્યાવીસ અને અઠ્યાવીસ ને ચાર બત્રીસ, ચાર વત્તા ચૌદ દુનિયા અઠ્યાવીસ, અઠ્યાવીસ ને ચાર બત્રીસ અને પંદર ભાગ્યા બે એટલે સોળ દુનિયા બત્રીસ, સોળ ગુણ્યા પંદર આવી ગયું જે પહેલા આવ્યું હતું જે. એટલે કે માત્ર તમને એટલી જ ખબર પડવી જોઈએ કે આમાં સૂત્ર કયું વાપરવાનું છે, બરાબર છે? તો આટલું જ હશે, આની સિવાય બીજું કંઈ નહીં હોય. અને બીજું આ જે છે નેક્સ્ટ એ તમને આગલા ઓલામાં શીખવાડું છું, પણ એના સાથે પહેલા સમગુણોત્તર શ્રેણીનો સરવાળો છે એ લઈ લઈએ. તમને અહીંયા આપ્યું કે બે ચાર આઠ સોળ આવું આપ્યું છે અને કીધું છે કે દસ પદોનો સરવાળો કરો. કેટલા પદોનો? દસ પદોનો, બરાબર છે? તો ખાસ ધ્યાન દેજો. અથવા તો તમને આવી શ્રેણી આપી દીધી છે, આમાં એવું નહીં કીધું કે આટલા પદોનો સરવાળો કરો કે એવું કંઈ. સોળ બત્રીસ અને ચોસઠ આવું તમને કહી દીધું છે, બરાબર? તો પેલા જોવાનું તફાવત એક થી સોરી ગુણોત્તર એક થી મોટો છે કે નાનો છે? તો ચાર ભાગ્યા બે એટલે બે, તો એક થી કેવો છે? મોટો. તો ડાયરેક્ટ પેલું પેલું સૂત્ર વાપરવાનું આવશે. જોઈએ બીજું મોટે ભાગે નથી આવતું, આ તો પૂછાય કોની વાત છે, બરોબર? મોટે ભાગે આવતું નથી, એટલે હંમેશા પહેલા ઉપર હું ફોકસ કરું છું, બીજા ઉપર ઓછું રાખું છું, કેમ કે પૂછાતું નથી, ઓછું પૂછાય છે એમ, એવું ના કહી શકે નથી પૂછાતું. તો જોઈએ હવે એ ની જગ્યાએ પહેલું પદ એટલે કે બે, આર એટલે કે કેટલાનો ગુણોત્તર છે, તો ચાર ભાગ્યા બે એટલે બે, આઠ ભાગ્યા ચાર એટલે બે, સોળ ભાગ્યા આઠ એટલે બે, તો ચાર ભાગ્યા બે એટલે બે. બે ની કેટલી ઘાત? તો જેટલા પદો છે એટલી. આમાં કેટલા પદ છે? એક બે ત્રણ ચાર પાંચ ને છ, છ પદ. કદાચ નો આપ્યું હોત અને આવું તમને કહી દીધું હોય કે આની છ પદોનો સરવાળો કરો, છ પદોનો સરવાળો, બરોબર? તો n ની જગ્યાએ શું આવે? છ, અને માઈનસ શું કરવાના? એક, અને છેદમાં r minus one, r એટલે કે બે અને માઈનસ વન, બરોબર? તો બે બે ની છ ઘાત એટલે કેટલા થાય? બે દુ ચાર દુ આઠ દુ સોળ દુ બત્રીસ દુ ચોસઠ, એટલે ચોસઠ માઈનસ એક, ચોસઠ માઈનસ એક એટલે કે ત્રેસઠ, અને ત્રેસઠ દુ ને એકસો ને છવ્વીસ. તો બે ચાર છ આઠ ના છ પદોનો સરવાળો શું થાય? એકસો ને છવ્વીસ, બરાબર છે?
હવે આના ઉપર ન જતો કે તફાવત એક થી નાનો શું કરવાનું, કેમ કે કિંમત જ મૂકવાની છે. માત્ર ખબર પડવી એવું જોઈએ કે કેટલા કયું સૂત્ર વાપરવાનું છે, બરાબર? નેક્સ્ટ હવે આપણે જઈએ કે કેટલા પદો હોઈ શકે. સમગુણોત્તર શ્રેણીમાં બે જ છે, બાકી કંઈ નવું નથી. હવે જે નવું છે શેમાં છે? સમાંતર શ્રેણીમાં, બરાબર છે? તમને અંતમાં એ પણ કહું કે યાદ કઈ રીતે રાખવું, બરાબર છે? કેટલા પ્રકારનો પૂછાઈ શકે, જેમ કે અંતમાં જે હું કહીશ એ બહુ એટલે બહુ મહત્વનું છે, ખાસ ધ્યાન દેજો તમે, બરાબર છે? કેટલી રીતે પ્રશ્ન પૂછાઈ શકે ને એની તમને ચર્ચા કરીશ, બરાબર? હવે છે કેટલા પદો હોય, કેટલા પદો હોય આવું તમને કીધું હોય, બે, ચાર, છ, ત્રીસ, આ શ્રેણીમાં કુલ કેટલા પદો હશે? હવે તમને ખબર છે કે પંદર પદો હશે, કેમ કે આપણે આ એક જ એક્ઝામ્પલ એવું લઉં છું કે જે તમને ઈઝીલી આપણને કોન્સેપ્ટ ક્લિયર થવું જોઈએ, બરાબર છે? તો એના માટે બહુ સરસ સૂત્ર છે, શું? તો કે અંતિમ પદ માઈનસ પ્રથમ પદ. મેં તમને જે મોકલ્યું છે એમાં તમને ખબર હશે, અથવા તો જે અગાઉ જે વિડિયો છે એમાં તમને ખ્યાલ હશે આપણે આવું લખ્યું છે. અને એને તફાવત વડે શું કરી નાખવાનું? ભાગીને એક ઉમેરી દેવાનું, બરાબર? તો છેલ્લામાંથી પેલું બાદ કરો. હું હંમેશા આવી રીતે યાદ રખાવું છું કોઈ પણ વિદ્યાર્થી હોય કે મિત્રો હોય એને, કે છેલ્લામાંથી પેલું શું કરી નાખવાનું? બાદ. તો ત્રીસ માંથી બે જાય તો અઠ્યાવીસ. તફાવત વડે ભાગી નાખો. તફાવત કેટલો છે? ચાર માઇનસ બે એટલે બે. એની જોડે ભાગી નાખ્યું, ભાગીને એક ઉમેરી દો એટલે અઠ્યાવીસ ભાગ્યા બે એટલે ચૌદ, અને ચૌદ માં એક શું કરી નાખો? ઉમેરી દો એટલે ચૌદ ને એક પંદર. આવી ગયો પંદર જવાબ. જે આપણે અગાઉ જોયું કે પંદર પદોનો સરવાળો શું હતું, પંદરમું પદ શું હતું. એક જ ઉપરથી આપણે કેટલી બધી વસ્તુ શોધી. પંદરમું પદ કયું? તો કે ત્રીસ. પછી આટલામાં કેટલા પદો હોય? તો કે પંદર પદો હોય. સમજાઈ ગયું? યાદ આ રાખવાનું કે છેલ્લામાંથી પેલું બાદ કરો, તફાવત વડે ભાગી નાખો અને એમાં એક શું કરી નાખો? ઉમેરી નાખો. એટલે આપણને શું મળી જશે? એમાં જેટલા પદો છે એની સંખ્યા મળી જશે, બરાબર? હવે બાકી છે છેલ્લો અને એક કોન્સેપ્ટ બાકી છે જેની વાત કરીએ, બરાબર? જે બહુ એટલે બહુ પૂછાતું હોય છે, ખાસ યાદ રાખજો. મોટે ભાગે એકાદો એક્ઝામ્પલ હોય જ છે, એટલે આવું તમને કહે, સાતમું પદ, સાતમું પદ ચૌદ હોય અને ચૌદમું પદ અઠ્યાવીસ હોય તો તફાવત ડી શોધો, બરાબર? આવું આપણને કીધું હોય તો આપણે આનો મીનિંગ કેવો હોય? સાતમું પદ એટલે ટી સેવન, ટી સેવન બરાબર કેટલા છે? ચૌદ. હવે ચૌદમું પદ એટલે કે ટી ચૌદ, ટી ચૌદ બરાબર કેટલા છે? અઠ્યાવીસ. તો ગોતવાનું શું છે? તફાવત ડી બરાબર શું? તો સરસ મજાનું સૂત્ર આપણે જોયું છે. શું?
કે T M T N upon M minus N. T M એટલે કે આ, એટલે આ શું, એટલે આનું કહેવાનું એવું થાય કે T ચૌદ માઇનસ T સાત છેદમાં ચૌદ માઇનસ સાત, આવું કહેવાનું થાય, બરાબર? શું કરવાનું? આમાંથી આ બાદ કરો અને એને આમાંથી આ બાદ કરીને એની જોડે શું કરી નાખો? ભાગી નાખો. એટલે આવી રીતે થાય. જોજો, ખાસ ધ્યાન દેજો. આમાંથી આ બાદ કરું છું એટલે કારણ કે T ચૌદ શું છે? અઠ્યાવીસ. T સાત શું છે? ચૌદ. અને ચૌદ માંથી સાત શું કરવાના? બાદ, બરાબર છે? અઠ્યાવીસ માં ચૌદ જાય તો ચૌદ, ચૌદ માં સાત જાય તો સાત, સાત ગુણ્યા ચૌદ, તફાવત શું મળે? બે. ખાસ યાદ રાખજો, યાદ રાખવા શું કરવાનું? તમારી પાસે આવું જ્યારે આવે કે T સાત નું ચૌદ છે, T ચૌદ નું અઠ્યાવીસ છે, તો ખાસ યાદ રાખવાનું જે બરાબર કરીને જે પછી છે એમાંથી બાદ કરવાનું, અને જે આ છે એટલે કે T ચૌદ નું છે એમાંથી T સાત નું શું કરી નાખવાનું? બાદ કરવાના કરી નાખવાનું, અને ચૌદ માંથી સાત શું કરવાનું? બાદ કરવાનું. સમજાય છે? એટલે તમને શું મળશે? તફાવત. તફાવત તમને મળી જાય એટલે સાતમું પછી પંદરમું પછી આપણે જે અગાઉ વિડીયોમાં જોયું એ તમને ઓટોમેટિક આઈડિયા આવી જશે. તો આશા રાખું કે સમાંતર શ્રેણી અને સમ ગુણોત્તર શ્રેણીમાં તમને ખ્યાલ આવી ગયો હશે.